વકીલ મિત્રો, આજની અદાલતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હલો,
નમસ્કાર ચેરમેન સાહેબ.
નમસ્કાર.
સાહેબ, અત્યારે એકદમ લેટેસ્ટ ન્યૂઝ એવા છે કે એડવોકેટ એમેન્ડમેન્ટ બિલ 2025 પરત ખેંચવામાં આવ્યું.
એ વાત સાચી છે.
એ વાત 100% સાચી છે. હા, એના માટે બી થોડા મત મતાંતર ચાલી રહ્યા છે, એ બાબતે આપ પ્રકાશ.
બે એમાં એવું છે કે આ 2000 એમેન્ડમેન્ટ 2025નું બિલ આવ્યું, એમાં બે ત્રણ જોગવાઈને બાદ કરતા જે વકીલોના અધિકાર ઉપર, વકીલોના સ્વતંત્રતા ઉપરના વિષયની અંદર જે બે ત્રણ મુદ્દા છે એને બાદ કરતા બાકીના જે એમેન્ડમેન્ટ આવી રહ્યું છે એના ઉપર ડિસ્કશન, વિસ્તૃત ચર્ચા માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આવતીકાલે એટલે કે 23 તારીખે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ઓફિસે આખા દેશના તમામ સ્ટેટ બાર કાઉન્સિલના ચેરમેન, વાઇસ ચેરમેનને બોલાયા છે.
બરાબર છે.
એટલે એક વિશાળ મંચ ઉપર જ્યાં દેશના તમામ bar council of state bar કાઉન્સિલના chairman હશે, વાઇસ ચેરમેન હશે, બુદ્ધિજીવીઓ હશે, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ટીમ હશે.
બરાબર છે.
આ લોકોની સાથે એક બહુ મોટી જેને કહેવાય બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જનરલ કાઉન્સિલની મિટિંગ છે.
હમ હમ
અને આની અંદર એક એક પોઈન્ટ પર વિસ્તૃત ચર્ચા થશે.
બરાબર છે.
અને જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી, અને મારો અનુભવ જ્યાં સુધી છે as a Bar Council of ગુજરાતના ચેરમેન અને ભાજપ લીગલ સેલના કન્વીનર તરીકે, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે મેં બહુ નજીકથી કામ કર્યું છે.
હમ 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 બરાબર.
અને 14 વર્ષ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે હું લીગલ સેલનો કન્વીનર હતો.
હા, યાદ. બરાબર.
નરેન્દ્ર મોદી સાહેબના દિલ્હી અંદર વકીલ પ્રત્યે એક અલગ ભાવ છે, સન્માનની, જેને કહેવાય ને કે વકીલને એક બહુ સન્માનીય દ્રષ્ટિએ નરેન્દ્રભાઈ મોદી જોવે છે.
બરાબર. બરાબર.
અને એવું પણ એ માને છે કે આ દેશની અંદર વકીલોને એક બહુ મોટું યોગદાન છે. પછી એ ન્યાય માત્ર કોર્ટમાં લડવાના સંદર્ભમાં નથી, પણ દેશની રાજનીતિની અંદર પણ દેશના વકીલોનો બહુ મોટો હિસ્સો છે.
હમ હમ હમ
આવી એક માનસિકતા લઈને નરેન્દ્ર મોદી સાહેબ આગળ વધી રહ્યા છે.
બરાબર.
અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર એડવોકેટ માટે કોઈ બિલ લાવતું હોય તો સ્વાભાવિક હું વ્યક્તિગત રીતે માનું છું કે નરેન્દ્રભાઈ મોદી એમના સ્વભાવ મુજબ આ દેશના વકીલોને અતિ સન્માનીય દ્રષ્ટિએ જોવે છે.
હમ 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 હમ
અને જે પણ બિલ આવશે એમાં કેટલાક મુદ્દા એવા છે, સમજો તમે પણ એનો અભ્યાસ કર્યો હશે ભાઈ, કે અમુક મુદ્દા એવા છે કે એ પબ્લિકને, જનતાને, નાગરિકને, પક્ષકારોને ટચ કરતા છે.
હમ હમ હા, કરે છે. હમ હમ હમ.
તો એ મુદ્દાને હું પણ સમર્થન આપીશ.
હમ હમ
કારણ એટલું માટે છે કે વકીલોના વ્યવસાયને વિઘ્નરૂપ થતું હોય અથવા વકીલોને કોઈ પણ જગ્યાએ ડિસ્ટર્બ ઊભું થતું હોય, એવો કોઈ પણ સુધારો હશે તો હું મુખ્યમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના વિશાળ મંચ ઉપરથી અમે રજૂઆત કરીશું.
હમ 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 બરાબર, સારું કહેવાય.
પણ સરકાર છે ને એ ખાલી વકીલો માટે નથી, સરકાર જનતા માટે પણ છે.
હમ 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 હમ
એ જનતાને સ્પર્શ કરતા કોઈ મુદ્દા હશે કે વકીલોને અન્યાય નહીં થતું હોય, અને એક વકીલ તરીકે ગુજરાતના વકીલો પણ એવું માને છે કે ભાઈ આપણે સુરક્ષિત છીએ તો આપણે ગુજરાત રાજ્યની જનતાને પણ સુરક્ષિત રાખવાની છે.
હમ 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 બરાબર.
અને પ્રજાનો વકીલો પ્રત્યે એક શ્રદ્ધા છે
હમ
કે ભાઈ ચાર રસ્તા, ધારો કે ચાર રસ્તા ઉપર કોઈ મારામારી થાય ને અને દુબળો પાતળો માણસને કોઈ માણસ મારે તો દુબળો પાતળો માણસ એમ કહે છે કે હું તને કોર્ટમાં જોઈ લઈશ.
હમ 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 બરાબર.
તો એની ન્યાયાલય પ્રત્યેની શ્રદ્ધા છે.
બરાબર, 100%.
એવું નથી કહેતો કે હું તારું કોઈ પોલિટિશિયન જોડે જઈશ ને જોઈ લઈશ. એ સ્વાભાવિક કે હું કોર્ટમાં તને જોઈ લઈશ.
હમ બરાબર બરાબર.
હું કોર્ટમાં તને જોઈ લઈશ, આ શબ્દ સાથે એની ન્યાયાલય પ્રત્યેની અસીમ શ્રદ્ધા દેખાય છે.
હમ હમ હમ
તો એ શ્રદ્ધાને ટકાઈ રાખવાનું કામ આ દેશના વકીલોનું છે.
હમ હમ
અને પ્રજામાં જ્યાં સુધી ન્યાય તંત્ર પ્રત્યેની શ્રદ્ધા કાયમ રહેશે તો જ આપણું મહત્વ રહેશે.
હમ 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 100% સાચી વાત આપની સાહેબ.
આપણા ત્યાં ત્યારે જ કોઈ પક્ષકાર આવશે કે જ્યારે એને ન્યાયાલય પ્રત્યે શ્રદ્ધા હશે, અને ન્યાયાલય પ્રત્યેની શ્રદ્ધાને ટકાવવાનું કામ આ દેશની જનતાનું છે, વકીલોનું છે, ન્યાયાધીશોનું છે અને સરકારનું છે.
બરાબર છે સાહેબ.
તો હું વકીલોને એ પરિપ્રેક્ષમાં ક્યારેય જોતો નથી કે કોર્ટમાં જઈને કેસ લડે અને જીતે. હું વકીલોને એ સંદર્ભમાં જોઉં છું કે આ દેશને આમૂલ પરિવર્તન જ્યારે જોઈતું હોય, આ દેશની અંદર કોઈ ક્રાંતિ ઊભી કરવાની હોય, ત્યારે મૂળ વકીલ સમાજમાંથી જ આ ક્રાંતિનો વિચાર ઊભો થાય.
હમ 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 હમ
પછી ભલે આઝાદીની લડત હોય કે કોઈ પણ લડત હોય.
હમ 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 હમ
તો વકીલ એ મારા માટે આ દેશનું બહુ તાકાતવર વ્યક્તિત્વ છે.
સાચી વાત છે.
અને એ તાકાતવર વ્યક્તિ માટે કોઈ કાયદો અને કાનૂન આવતા હોય તો તાકાતવર વ્યક્તિ જ્યાં યોગ્ય છે ત્યાં એનો સ્વીકાર કરશે અને જ્યાં અયોગ્ય છે ત્યાં લડશે.
હમ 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 બરાબર.
હું પુનઃ ગુજરાત અને હિન્દુસ્તાનની ભારતની સરકારનો આભાર માનું છું કે આમાં ફેર વિચારણા અને આધીન અત્યારે આ બિલ પરત ખેંચ્યું છે.
હમ હમ બરાબર છે.
અને ફેર વિચારણાની અંદર કોઈ અગત્યના મુદ્દા હશે તો એ મુદ્દાની ચર્ચા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના માધ્યમથી ગુજરાત હિન્દુસ્તાનના વકીલો કરશે અને એક એવું બિલ ચોક્કસ આવશે કે જે આ દેશના નાગરિકો માટે પણ સ્વીકૃત હશે અને આ દેશના વકીલોને પણ સ્વીકૃત હશે.
સાહેબ, અને જો કાયદાકીય પરિભાષામાં બહુ ના વિચારી, ના વાંચી અને ફક્ત ટૂંકમાં એવું કહેવાય તો બિલ પરત ખેંચ્યું કહેવાય કે બિલને સ્થગિત કર્યું કહેવાય?
નહીં, આ બિલ હાલ પૂરતું પરત ખેંચ્યું છે, પણ પૂર્ણ વિચારને આધીન.
બરાબર છે.
એટલે જ્યાં વકીલોના કોઈ પ્રશ્ન હશે તો એની પણ પુનઃ વિચારણા કરશે. પણ હું એવું ચોક્કસ માનું છું કે ખાલી વકીલ અને દેશની જનતા, જેના માટે આપણે કેસ લડીએ છીએ, સમજો એ આપણા આંગણે આવે છે, વકીલોના આંગણે જે પક્ષકાર આવે છે એની શ્રદ્ધા પણ આપણે ટકે રાખવાની છે.
બરાબર છે.
જો એની શ્રદ્ધા નહીં ટકે તો આપણા આંગણે કોઈ નહીં આવે. તો આપણા આંગણે જે આવે છે એનું સ્વાગત, એના અધિકારોની રક્ષા સાથે, વકીલોનું સંપૂર્ણ રક્ષા સાથેનું એક બિલ સરકાર લાવે એવી હું અપેક્ષા રાખું છું.
એટલે આપના કહેવા પ્રમાણે હું એવું સમજુ છું કે આવતીકાલે જે મિટિંગ થશે એના પછી નવેસરથી જે બી સુધારા કરવા હશે એ કરવામાં આવશે. ત્યાં સુધી
જે પણ થશે
બરાબર.
એ વકીલોના હિતમાં થશે, વકીલોને અનુરૂપ થશે, વકીલો ઈચ્છા રાખે છે એ પ્રકારનું થશે.
બરાબર છે. સાહેબ, ગુજરાતમાંથી આપ ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન છો, તો આપ બી કાલ ત્યાં હાજરી આપવાના જશો એવું?
હા, હું જવાનો છું અને દેશના વકીલોની સંપૂર્ણ ચિંતા સાથે મારા વિચારો મૂકવાનો છું આ મીટિંગ.
બરાબર છે સાહેબ. એ સિવાય આપણે વકીલ આલમને કંઈ સ્પેશિયલ મેસેજ તમારે આપવો હોય આપણા આ ઇન્ટરવ્યુના માધ્યમથી, તો આપ શું જણાવવા માંગો છો?
સાહેબ, હું વકીલોને બહુ તાકાતવાળું ગણું છું અને વકીલો એક એવું વ્યક્તિત્વ છે કે જેના પ્રત્યે સમાજને બહુ મોટી આશા છે. તો એ વકીલોનું હું પ્રતિનિધિત્વ કરું છું. મારા પર એ લોકોએ અસીમ શ્રદ્ધા પ્રકટ કરી છે, તો એ શ્રદ્ધાને ખંડિત નહીં થવા દઉં. પણ વકીલો પાસે આશા ચોક્કસ રાખીશ કે આપણે આ દેશના નાગરિકોને ન્યાય માટે ન્યાયાલયની અંદર લડીએ છીએ. આપણી એ જે ફરજ છે એ ફક્ત ન્યાયાલય પૂરતી સીમિત નહીં રાખવી જોઈએ, પરંતુ સમાજમાં આપણું એક બહુ મોટું યોગદાન ઊભું કરવું જોઈએ કે જેમાં સમાજમાં વકીલો પ્રત્યેની સ્વીકૃતિ છે જ, પણ વધુ સ્વીકૃતિ ઊભી થાય.
આપના કહેવા પ્રમાણે સાહેબ, વકીલનો માત્ર એક વ્યવસાયિક કામ ખાતર કેસ લડવા પૂરતું નથી, પણ દેશના ઘડતરની અંદર પાયાનું છે.
એ તો આ દેશ સમજો, એ તો આ દેશનો ઇતિહાસ કહે છે કે કોઈ પણ આ દેશની કોઈ પણ ક્રાંતિ હોય, સામાજિક ક્રાંતિ હોય, આર્થિક ક્રાંતિ હોય, કે આઝાદીની લડત હોય, એના પ્રથમ હરોળના નેતાઓ આઝાદીની લડતના વકીલો હતા.
સાચી વાત છે. સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધી બાપુ.
બીજું, તમને સૌથી મોટી વાત કરું, આ દેશની તમામ પોલિટિકલ પાર્ટીના સ્પોકમેન પર્સન, પ્રવક્તાઓ માત્ર વકીલો છે.
સાચી વાત સાહેબ તમારી, 100% સાચી.
અને આ દેશના સંસદની અંદર આઝાદી પછી 27% વકીલો બેસતા હતા.
હમ હમ
એટલે આ દેશ, તમે ગૂગલ સર્ચ કરશો તો પહેલી પાર્લામેન્ટરી બોર્ડની અંદર, પાર્લામેન્ટરી અંદર જે સભ્યો હતા એમાં 27% તો માત્ર વકીલો હતા.
હમ હમ હમ
એટલે વકીલ શબ્દ એ રાજકારણનો પર્યાય શબ્દ છે.
હા હા
રાજકારણ વકીલો વગર શક્ય જ નથી અને આ તમામ પોલિટિકલ પાર્ટીએ સ્વીકારેલી વાત છે. Thank you, આભાર.
Thank you સાહેબ. હવે હાલ પૂરતું આ વકીલોએ અને વકીલના આપણા જે લોકલ બાર છે, ડિસ્ટ્રિક્ટ લેવલના કે જે બી ગણા આપણા અલગ અલગ બારમાંથી આપણા જે બી એના પોલિસી છે, એમના માટે કોઈ સંદેશ કાલ સુધી રાહ જોવી કે કંઈક આ લોકોને શાંત થવા માટે કે?
ભાઈ, આ તો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે અમે બિલ અત્યારે વિડ્રો કરીએ છીએ, પછી આની ચર્ચા જ ના હોય ને.
બરાબર, એટલે ઘણા ગ્રુપની અંદર આનું અલગ અલગ ઇન્ટરપ્રિટેશન થઈ રહ્યું છે.
નહીં, એ સમજો, હાલ પૂરતું સરકારે વિડ્રો કર્યું છે પૂર્ણ પેલાની અપેક્ષાએ, તો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો રોલ અદા કરશે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મનન કુમાર મિશ્રા એ રાજ્યસભાના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય પણ છે,
હમ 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 હમ
એટલે એમને પણ ઘણી જવાબદારીઓ પોતાના માથે લીધી છે. હું આપના માધ્યમથી એટલું જ કહું છું, વકીલો સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય વકીલ વિરુદ્ધ બિલ નહીં લાવે.
Thank you સાહેબ, આપનો ખૂબ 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 આભાર.
આભાર.